શું છે થયું પગમાં?
ब्रेक डाली ब्रेक डाली, एक्सीडेंट हो गया।
પગમાં શું થયું? એક્સિડન્ટ થયું. ખાધું તમે? તમે ખાધું બાકી છે? શું કરો છો અહીંયા તમે? પગમાં ઘાવ વાગેલો છે તો એ કે મારે ક્રીમ લેવી છે. ચલો આ ક્રીમ. જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે નીકળ્યા હતા રસ્તા ઉપર તો અમને બે જગ્યાએ એવા લોકો મળ્યા જોવા કે એણે ભોજન નહીં લીધું, એટલે અમને વિચાર આવ્યો કે એને ટિફિન આપણે અર્પણ કરી દઈએ. તો અહીં એક પહેલા તો માજી છે, તો માજીને આપણે ટિફિન આપવા જઈએ છીએ. બીઆરટીએસ ની અંદર છે, તો આપણે રોડ ક્રોસ કરીને જવું કંઈ. તો અત્યારે અહીંયા પોઈન્ટ થોડાક દૂર છે, એટલે અમે લગભગ રેલિંગ ઉપર ચડીને જવાના છે. માજી એમને બેઠા છે નિરાધાર હાવ. તો ચાલો આપણે એને છે ને ટિફિન કરી દો, ચાલુ કરી દો તમે. બીઆરટીએસ રોડ છે, આવી રીતના વટવું ના જોઈએ પણ આપણે વટીએ છીએ. કેમ છો માજી? ખાવું છે? હે? ખાધું તમે? તમે ખાધું બાકી છે? શું કરો છો અહીંયા તમે? હે હે એમાં શાક ને દાળ ભાત ને રોટલી ને એવું છે. ખાઓ ખાઓ, ખાઈ લેજો તમે હો. ચાલો ખાઈ લો. મિત્રો, માજીને આપણે ટિફિન આપ્યું. હજી આપણી પાસે ટિફિન છે, આગળ જશું અને કોઈ એવા નિરાધાર લોકો હશે જેને ભોજન નહીં જમ્યા હોય એ માટે આપણે રોડ ઉપર આવ્યા હતા, તો આજે ભોજનની સેવા આપણે આપીએ છીએ. જેને ભોજન ખાવાનું નથી મળતું એના સુધી આપણે ભોજન પહોંચાડીશું. ચાલો જવા દો. ચાલો ઘડીક રોકી દો. ચાલો, બીજું જોતું નથી ને કઈ?
બીજું કઈ જોઈએ છે? પૈસા, જમવાનું કઈ?
પૈસા શું કરશો પૈસાનું પેલા મને કયો. હા, તો ચાલો આપણે મેડિકલે જઈએ આપણે. આ શું છે થયું પગમાં?
ब्रेक डाली ब्रेक डाली, एक्सीडेंट हो गया।
પગમાં શું થયું? એક્સિડન્ટ થયું. તો ચાલો મેડિકલે હું તમને ક્રીમ ટ્યુબ અપાવી દઉં, ઠીક છે? આ ટિફિન આપ્યું છે, હરખું જમી લેજો. હા, હાલો હું તમને અપાવું, તમને મેડિકલે આવો મારી સાથે. ચાલો મિત્રો, આ દાદાને આપણે ટિફિન આપ્યું છે. દાદાને આપણે ટિફિન તો આપી દીધું છે, પણ એને એક્સિડન્ટ થયું છે, અહીંયા બ્લેડ લાગેલી છે પગે, તો આપણે મેડિકલે લઈ જઈને એનું ડ્રેસિંગ જરાક કરાવી નાખીએ તો થોડીક સેવા થઈ જશે. ચાલો તો આપણે દાદા જાય છે અત્યારે, તો એની સાથે જઈએ મેડિકલે અને એને ડ્રેસિંગ કરી આપીએ. આપણે મેડિકલ અમે આવ્યા છે અને મેડિકલેથી ક્રીમ લઈ લઈએ ભાઈ માટે. કેટલા દેવાના? તો ચાલો આપણે ક્રીમ લઈ લીધી છે ઓલા દાદા માટે. તો ક્રીમ લઈને હવે એને દેવા જઈએ અને ડ્રેસિંગ કરી શકીએ તો આપણે કરીએ. તો ચાલો અત્યારે દાદા પાસે પાછા મળીએ. દાદાને ક્યાં હોય ખબર. દાદાને પગમાં ઘાવ વાગેલો છે, તો એ કે મારે ક્રીમ લેવી છે.
ચલો, આ ક્રીમ ઘાવ ઉપર લગાવવાની ક્રીમ છે, બરાબર? કામ બતાવો તો પગ કેવો છે? લાવો થોડીક લગાડી દઉં. પ્લેટ મારી છે, પ્લેટ છે, તમે લગાડી લેશો કે લગાડી દઉં?
मैं लगा दूंगा भाई।
તમે લગા લૂંગા હે, કઈ વાંધો नहीं। ये खाना खा लेना, ये क्रीम लगा लेना, ध्यान रखना, ठीक है? चलो कोई बात नहीं, अच्छा लगा आपको मिलके, ठीक है, ध्यान रखना अपना, हाँ? ठीक, ચલો. તો ભાઈને ક્રીમ આપણે આપી દીધી છે અને જમવાનું આપી દીધું છે. મિત્રો, આવી રીતના કોઈ તમારી આજુબાજુ કોઈ એવા લોકો મળે તો નાની મોટી સેવા કરજો. નાની મોટી સેવા પણ લોકોને ઘણી મદદરૂપ થઈ શકે છે. તો અમે રોડ ઉપર જ્યારે જ્યારે નીકળીએ છીએ અને આવા લોકો અમને મળે છે ત્યારે અમારાથી થતી મદદ કરીએ છીએ. અમારી સાથે જોડાજો. આપણે બધા સૌ સાથે મળીને અવારનવાર અમે કંઈક સેવા કરતા હોઈએ છીએ નાની મોટી, પણ આપ સૌના સાથ અને સપોર્ટથી કરતા હોઈએ છીએ. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે તમે મને સપોર્ટ કરો છો, અમારા ગ્રુપને સપોર્ટ કરો છો, વિડીયો જોશો, વિડીયોને શેરિંગ કરજો, સબસ્ક્રાઈબ કર્યું તો સબસ્ક્રાઈબ કરજો. અમે ઓલમોસ્ટ સબસ્ક્રાઈબ કરવાનું કહેતા નથી, કારણ કે બધા જ જાણો છો આપણે એક સેવાનું કામ છે અને સેવાના ભાગરૂપે અમે થોડોક સમય ફાળવીએ છીએ. કોઈ આની પાછળનો નિજી સ્વાર્થ નથી. અમે જે કંઈ ચેનલમાં પણ જે કંઈ ફંડિંગ આવે છે એમાંથી અમે પ્રોપરલી સેવાના ભાગરૂપે કાઢવાનો પ્રયાસ કરીશું. અમને જે કંઈ ફંડિંગ થશે એ નાની મોટી સેવામાં, એક્ટિવિટીમાં અમે કરતા હોઈએ છીએ. આપ પણ આગળ આવો, અમારી સાથે જોડાઓ, નાની મોટી સેવા કરો. તમારી આજુબાજુ કાંઈ પણ કાંઈ આવા લોકો મળે તો અમારો કોન્ટેક્ટ કરો, તમારાથી થતી સેવા કરો. અમે થોડોક સમય આપણો સેવામાં ફાળવીએ તો એક ખૂબ શ્રેષ્ઠ ભૂમિકા ભજવશું ગણાશે. તો બસ અત્યારે આટલું જ. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવી સેવા સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, આજુબાજુમાં ફાયર સેફ્ટીનું ધ્યાન રાખજો, જેથી કરીને અગ્નિકાંડને લઈને મોટી દુર્ઘટના ઘટી એવી દુર્ઘટના ક્યારેય ભવિષ્યમાં ઘટે નહીં અને કાળજી રાખજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી.